હેલો my YouTube family, કેમ છો બધા? મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય મા પીઠળ. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આ છે અષાઢી બીજ અને અષાઢી બીજના દિવસે અમારે હવાર હવારમાં મસ્ત ન્યૂઝ આવ્યા છે. કેમ કે અમારી જે કાબર ગાય છે ને, મસ્ત મજાની વાસરડી લાવી છે અને વિયાઈને કમ્પ્લીટ મસ્ત થઈ ગઈ છે. અને આપણે હવે આવ્યા છીએ ચા પીવા. તો ચા બને છે, જો ગેસ ઉપર ચા મૂકી દીધો છે, ચા બને છે. ચા પી અને પછી આપણે જાય કાબરની પાસે અને તમને મસ્ત હે ને બતાવું બધું, વાસરડીને બધું બતાવું. હેલો મિત્રો, તો આપણો હે ને ચા એકદમ હવે રેડી થઈ ગયો છે અને આપણે હે ને ચા પી લઈએ. પછી મમ્મી હે ને ગાય કને બેઠા હે, તો ગાયની ખબર રાખીને કૂતરા ના આવે ને એટલા માટે. તો હવે ચા પી, આપણે એકદમ રેડી ચા થઈ જાય હોય અને આપણે જઈએ પછી વાડામાં. આપણે હે ને હવે કાબર ગાય જોડે જવાનું છે. કાબર ગાય આપણે વિયણી છે, એના માટે જો અમે પહેલેથી જ વાસળી માટે હે ને ગિફ્ટ લાવી રાખી હતી. તો હવે એને હે ને ટીલું લગાવી દઈએ અને ગોળ ખવડાવી અને એનું આપણે વધાવીને એને આમંત્રણ કરીએ. તો જો ગાય માટે પણ આપણે ગૌ અને ગોળ ને રોટલી લઈ લીધી છે અને આ વાસળીને આપણે હે ને એની ગિફ્ટ લાવીએ છીએ. તો એની ગિફ્ટ, વાસળી માટે ગિફ્ટ અમે પહેલેથી જ લાવેલા હતા, તો આ ગિફ્ટ એને આપી દઈએ અને એને હે ને ટીકા લગાવી દઈએ. આ એક પકડ રાખશું આ. આપણે એને ગાયને હવે ગોળ ને ગૌ અને દઈ દઈએ. લે યાર. આ છે આપણી વાસળી, મસ્ત મજાની. જો. એના માટે પહેલેથી જ આપણે ગિફ્ટ લાવેલા હતા. આપણે એની ગિફ્ટ બાંધી દઈએ એને. હવે એને હે ને થોડોક ગોળ ખવડાવી દઈએ. આપણે ગાય હે ને એકદમ મસ્ત નોર્મલ રીતે મસ્ત સ્વસ્થ હે ગાય. અને આ છે વાસળી જો, તો એની ગિફ્ટ આપણે એને બાંધી દીધી હે, આપી દીધી. અને આનું હે ને આપણે નામકરણ કરવાનું છે, પણ નામકરણ આપણે નેક્સ્ટ વિડીયોમાં કરશું નામકરણ. અને આ જે વાસળી હે ને, આ જે એકેશભાઈ વસરા આહિર સુરત, એમને એને ગિફ્ટમાં આપવાની છે.
જે આ વાસળી હે ને મારા એક દોસ્તાર હે ને એકેશ વસરા આહિર, એમને હે ને સુરત ગિફ્ટમાં આપવાની હે. તો આ એમની ગિફ્ટ છે, આપણે એને ફૂલ મસ્ત રીતે તૈયાર કરી દીધી છે. તો જો આપણને કાબર હે ને આજ તો કોઈને હવે બાજુમાં આવવા જ નહીં દે, મારા સિવાય અને મારા મમ્મી સિવાય બીજા કોઈને આવવા નહીં દે. અને આજ તો એક સાથે હે ને ત્રણ ખુશીઓ છે. જો આપણા ઘર મસ્ત મજાની વાસળી આવી છે અને જો આપણે એનું બધું આ કામ કમ્પ્લીટ કરી દીધું એને, અને જો ગોળ ખવડાવી દીધો, તિલક લગાવી દીધું અને મસ્ત મજાનું એનું ગિફ્ટ પણ જો હા અમે પહેલેથી જ લાવેલા હતા. અને જો અમારા કેમેરામેન હે ને જો દીપાભાઈ પણ આવી ગયા હતા. જો એક ભાઈ બીજા એમની સાથે પણ આવ્યા. અને કાબર તો હે ને કોઈને આજ બાજુમાં નહીં આવવા દે, લખાઈ નહીં આવવા દે. અને કાલ આપણી આ શંકાવાળી ભેંસ ને એ પણ કાલે વીઆઈ જતી, તો એક સાથે કેટલી આજ ડબલ ખુશી. અને એમાંય આજ તો અષાઢી બીજ, અને અષાઢી બીજના દિવસે હે ને અમારા ઘરે મસ્ત મજાની લક્ષ્મી આવી છે. જો લક્ષ્મી, આનું નામકરણ કરવાનું છે, પણ આપણે નેક્સ્ટ વિડીયોમાં નામકરણનો વિડીયો હું નાખી દઈશ. આપણે નામકરણ કરવાનું છે આનું નામ, અને કોમેન્ટ કરજો શું નામ રાખીએ એમ. અમારે કાયરવે તો નામ પાડી દીધું છે અત્યારથી જ, પણ કોમેન્ટ કરજો. જો કાબરને હવે હે ને દુવાઈ જઈ છે અને મસ્ત મજાની વાસળીને દૂધ બૂધ પીવડાવી દીધું છે ને કમ્પ્લીટ કરી દીધી છે. જો તો હેલો મિત્રો, જો આપણે હે ને આજે કાબર ગાય વિયાણી છે ને કમ્પ્લીટ બધું કામકાજ કરી નાખ્યું છે. જો હે એને વાસળી એકદમ આરામ કરે છે અને એને એની ગિફ્ટ આપી દીધી, એને ટીકા લગાવી દીધા અને કાબર ગાયને નવડાવી દીધી અને કમ્પ્લીટ ક્લિયર કરી દીધી. આજ તો કાબર હે ને મને મારવા આવશે, પણ મારતી નહીં, પણ મને એની બાજુમાં આવવા નહીં દેતી એમ. અને આપણે દુવાઈ પણ કરી લીધી છે. અને જો આ ભેંસ છે ને કાલે વિયાણી, આ રહી પાડો લાવી, કાબર વાસળી લાવી છે. અને આપણે બીજી એક ભેંસ, આપણે લાખી ભેંસ એ 2-3 દિવસ પહેલાં વી આવી છે, એટલે લાખીને હે ને આજે અઠવાડિયું થઈ ગયું. અને જુઓ અમે હે ને પાડીને હે ને માંસ લગાવી દીધું, કેમ કે કોરોના ના થાય ને એટલા માટે માંસ લગાવી દીધું. અને આ હે ને ધૂળ ખાય છે એટલા માટે એને માંસ પહેરાવી, આખો દિવસ માંસ પહેરાવીને રાખવું પડે છે. હવે હે ને આપણે આ જોટી છે, હવે સાંદરી અને દાંતેડી અને કુંડી, આ ત્રણ વીઆઈ છે, ત્રણ વીઆઈ છે અને હવે ત્રણ બાકી છે. તો આ ત્રણને હજુ છે ને 2-3 દિવસની વાર છે, ઓલા 2-3 મહિનાની વાર છે. અને જો આપણે ખેતરની અંદર અહીંયા કાલે વાવણી કરી દીધી છે અને બાકીનો જે ભાગ છે ને એમાં આયડા વાબાના છે અને આ જાર ને બાજરી વાવી દીધી છે. તો કાલે તો આ થોડું થોડું આપણે સાહની અંદર જોઈએ ને તો અંદર તો ઉગી રહ્યું છે, પણ હજુ બહાર દેખાતું નહીં. આ ખેતર જો આટલી આ બાજરી અને જવાર વાવી દીધી છે ભેંસો માટે અને ગાય માટે. અને આની અંદર એરંડા વાવવાના બાકી છે. પાઇપલાઇનનું કામકાજ હતું એ બધું પતી ગયું કાલે.